ભારત માતા કી જય. માનનીય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વડોદરા શહેરમાં જેટલા પણ મકાનો છે એ મકાનમાં વુડાના અધિકારીઓ સંપૂર્ણતાથી ચકાસણી કરે. ભાડુઆત જે મકાન માલિકો છે તેમને મકાન બીજા અન્ય લોકોને વેચી દીધા છે. સાથે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો નિયમ છે કે જે પણ વ્યક્તિનું મકાન વડોદરા શહેરમાં ના હોય, એફિડેવિટ કરાવવાનું હોય છે કે વડોદરા શહેરમાં મારું મકાન નથી, એવા લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મળતું હોય છે. પરંતુ જે વુડાના અધિકારીઓ છે એ અધિકારીઓ ફક્ત અને ફક્ત ચકાસણી કર્યા વગર ફોર્મ ભરાઈ દેવાના અને દરેક લોકોને મકાન મળી જાય એવી વ્યવસ્થા ઊભી કરી દેવાની. ઊભી કરી દેવાની મતલબ કરપ્શન કરીને ઊભું કરી દેવાનું. વડોદરા શહેરની અંદર સંપૂર્ણ ઝોનમાં, ચારેય ઝોનમાં જો તપાસ કરવામાં આવે તો વડોદરા શહેરમાંથી ઘણા લોકો ભાડુઆત પકડાય. મકાન માલિકો છે તેમને મકાનો જેમ કે વેચી દીધેલા છે. જેમ કે આપણે ભૂતકાળમાં પિક્ચર જોયું હતું, નાયક પિક્ચર, જે અનિલ કપૂરનું પિક્ચર હતું, એ પિક્ચરની જેમ વડોદરા શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, એમઆઈજી હોય, એલઆઈજી હોય, દરેક મકાનોમાં સરકારી કર્મચારીઓ સંપૂર્ણતાથી તપાસ કરે તો ઘણા એવા મકાનો છે જેથી એકથી બે, બેથી ચાર, પાંચ મકાનો કોઈ કર્મચારી હોય કે પછી અન્ય હોય એમના નામ પર મકાનો બોલતા હોય છે, પરંતુ એ મકાનો ત્રીજા ચોથા વ્યક્તિને મકાનો વેચી દીધેલા હોય છે. એવું કેમ મિત્રો? શું પ્રધાનમંત્રી દિલ્હીથી જોવા આવે? માનનીય નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી જોવા આવે કે ભાઈ આ મકાનો કોને મળ્યા? પરંતુ થોડી લાલચમાં, જેમ કે દસ લાખ બાર લાખનું મકાન હોય તો પંદર સત્તર લાખમાં થોડી લાલચમાં મકાનો વેચી દેવામાં આવતા હોય છે. સંપૂર્ણ આક્ષેપ પ્રતિ આક્ષેપ વુડાના અધિકારીઓને છે.
કેમ કે વુડાના અધિકારીઓ ચકાસણી કરવાની હોય છે કે વડોદરા શહેરમાં તમારું મકાન છે કે નહીં. જેનું મકાન ના હોય તેમને જ મકાન આપવામાં આવતું હોય છે. એનું કારણ છે, વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં જે જગ્યા હોય છે એ જગ્યા તો સરકારી જ હોય છે, પરંતુ તેમને જમીનનો દસ્તાવેજ નથી કરવાનો હોતો. જમીનનો મૂળ માલિક વડોદરા મહાનગર સેવા સદન જ હોય, એટલે સરકાર શ્રી તેનો માલિક હોય છે. પરંતુ જે બાંધકામ કર્યું છે જે બાંધકામ કર્યું છે એની જ રકમ જે મકાન ધારક છે તેની પાસે વસૂલવામાં આવતી હોય છે, લેવામાં આવતી હોય છે કે બાર લાખ, સાડા બાર લાખનું મકાન છે, આપે ફોર્મ ભર્યું, આપને મકાન લાગ્યું. પરંતુ એ જ મકાન તમે પ્રાઇવેટ લેવા જાઓ, એ જ જગ્યા, એ જ મકાન, તો સાડા બાર લાખનું મકાન તમને ત્રીસ લાખમાં મળે, અઠ્યાવીસથી ત્રીસ લાખની કિંમતમાં મકાન મળે. તો સરકારી બાબુઓ, સરકારી અધિકારીઓ, વુડાના અધિકારીઓ, જેમનો પગાર એંસી હજાર રૂપિયા હોય, લાખ રૂપિયા હોય, દોઢ લાખ રૂપિયા હોય, એ જ કર્મચારીઓ ચકાસણી નથી કરતા કે ભાઈ વડોદરા શહેરમાં તમારું મકાન બોલે છે, તમને બીજું મકાન મળે નહીં. એવું કેમ? એવું એના માટે હોય છે કે દરેક મકાન દીઠ દરેક લોકોને ક્યાં ને ક્યાં થોડું ઘણું કરપ્શન મળતું હોય છે. એવું કેમ? એવું એટલા માટે હોય છે કે સરકારી વુડાના અધિકારીઓને એવું છે કે અમારી સાત પેઢી છે એ સુધારી દઈએ, અમારા બાળકો લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરે, અમારા બાળકો સુરક્ષિત રહે, અમે એટલું બધું કરપ્શન કરીશું જેથી કરીને અમારી સાત પેઢી સુધરી જશે. આ બધું મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી જોવા ના આવે, પરંતુ વડોદરા શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓના પણ પર સવાલ થાય છે. ખાસ કરીને વડોદરા શહેરના પ્રથમ નાગરિક હોય પિંકીબેન સોની, વડોદરા શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી હોય, દરેક વોર્ડમાં જેટલા ઉડાના મકાન બન્યા છે એ બધા ઉડાના મકાનોમાં તપાસ કરવામાં આવે, જેથી કરીને મૂળ માલિક કોણ છે, મકાન માલિક કોણ છે, ભાડુઆત કોણ છે, કોને વેચ્યું છે, એની સંપૂર્ણ માહિતી ખબર પડે. પરંતુ આ બધું ક્યારે થાય? ઈચ્છા શક્તિ હોવી જોઈએ.
કામ કરવાની ઈચ્છા શક્તિ હોવી જોઈએ તો જ કામગીરી થાય. પરંતુ સંપૂર્ણ તપાસ કરવામાં આવે વહેલામાં વહેલી તકે તો જે લોકો ખરેખર વડોદરા શહેરમાં વંચિત છે, શોષિત છે, જે લોકોને ખરેખર મકાન નથી, વડોદરા શહેરમાં ભાડાના મકાનમાં રહેતા હોય છે, એવા લોકોને પાંચ લાખ, આઠ લાખ, બાર લાખ કે એનાથી વધુ મકાનો છે, જે જેની વ્યવસ્થા, જેની કેપેસિટી એ પ્રમાણે તેમને મકાન મળે. પરંતુ વુડાના કર્મચારીઓને, અધિકારીઓને ઓપનલી ચેલેન્જ છે, તપાસ કરવામાં આવે જેથી કરીને સંપૂર્ણ માહિતી ખબર પડે કે આ જે મકાનો છે એ મકાનોના મૂળ માલિક છે તેમની પાસે ઓલરેડી બે બે પાંચ પાંચ મકાનો પ્રાઇવેટ છે, તો આ લોકોના મકાનો કેવી રીતે મળ્યા? શું તમે કંઈ મલાઈ લીધી, તમે ફૂટેલા છો કે પછી ઉપર સુધીને ક્યાં પહોંચાડવાનું છે? જોવાનું રહ્યું કેટલી વહેલી તકે વુડાના અધિકારીઓ એની તપાસ કરાવે છે અને જે સચ્ચાઈ છે એ બહાર આવે છે. ભારત માતા કી જય.